જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો અમે જે બે ભાગ અપલોડ કર્યા સાયકલની હરીફાઈના, એમાં તમે ખૂબ સપોર્ટ કર્યો. તો આજે નવા વિડીયોનું શૂટિંગ ચાલુ કરવાનું છે અને વિડીયોનું ટાઇટલ છે માથા ભારે સ્ટેટસ. તો મારી સાથે વ્લોગમાં જોડાઈ રહેજો, હું વિડીયોના લગતા બધા કટ તમને બતાવતો રહીશ.
વાઘુબા શું કર્યું?
એડિટ કરું short video.
Short video Vaghubha reel નાખે છે એટલે શોર્ટ વિડીયો બનાવે છે.
જો બરોબર રવિવાર છે ને એટલે બે જણા બાઇક લઈને આવી ગયા હંગાત હંગાત. હવે આખો દાડી હંગાત જ રહી.
હમ આ બે જણા અમારે ખાસ રવિવારો એટલે આવતા જ રહે અને અમે આવે જ છે.
ત્રણ દાડે તો શું હાજર, ત્રણ દાડે થી શું
હા, ત્રણ દાડાથી હાજર છે.
હવે ઊભું કરી દો એટલે ભાઈ.
સાઈડમાં કરી દો.
પેલા રહેવું નહીં ચેલેન્જ વિડીયો.
ચેલેન્જ વિડીયો રહેવાનું રહેવાનું
હમ
હારું શૂટિંગ પટે પછી બનાવીએ ચેલેન્જ વિડીયો.
ચેલેન્જ વિચાર કોઠાઈ.
જો પેલું બાજુ બાસ્કોજી ખેગારજી બે જણા જોઈ છે.
તો ખાસા ટાઈમથી કમેન્ટ આવતી હતી, તો આજે બાસ્કુજીને પણ વિડીયોમાં લીધા છે
હવ
અને દિવસ પણ ખાસા થઈ ગયા એટલે કીધું આજથી વિડીયોમાં શરૂઆત કરીએ. અને આજનો વિડીયો ખાસ છે કે કાતરાઈ તેતરાઈ ઉપર છે.
હા
અમે જઈએ હવે કંપની
બહુ એમ કે જોરદાર સ્ટોરી બનાવી છે.
ભારત આવે એટલે
અને હરિભાઈએ કીધું હતું કે ખરેખર આખા ગુજરાતમાં વિડીયો જોવરાવે છે અને દેશ વિદેશમાં પણ જોવરાવે છે, એટલે જેટલા ચાહકોની કમેન્ટો આવી હોય એ બદલ અમારી એસબી હિન્દુસ્તાની ટીમ તરફથી દરેક ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
હા, ખૂબ ખૂબ આભાર.
સપોર્ટ કરતા રહેજો. ફૂમતારજી આવી ગયા છે.
કુમતાજી ગીત ગાવાનું?
હોજે.
હા,
હા, પણ હોજે અમારે લાઈવ થવાનું છે રેકોર્ડિંગ સ્ટુડિયો છે
હા, એ કહી દો,
એ દર રવિવારે લાઈવ થશે. કેટલા વાગે?
આઠ વાગે
રાતના આઠ વાગે લાઈવ થાય
ચેનલનું નામે કહી દો.
એસપી સ્ટુડિયો લાઈવ.
હા હા
ફેસબુકમાં ને એમાં. તો આપણે મહેન્દ્રસિંહને એક સારું ગીત ગવરાઈએ. ખેતરમાં છે એટલે ખેતરનું જ ગીત ગો. વાઘુબા જોડે ગવરાવાનું છે. આ તો ગીતો જ ગાવાના છે, કારણ કે કાતરે તેતરાની સ્ટોરી જોરદાર બનાવી છે એટલે બધા ગીતો જ ગાહે. પણ હાલ અમે એ ગીત સંભળાવા જતો તો તમને એમ કે વિડીયો જોવાની મજા ના આવે.
કોણ
ખેતરનું છે એટલે દેશી જ કહીએ, બરાબર.
અને મુદ્દાની વાત કે લાઈક ખાસ કરજો વિડીયોને. અમારે લાઈકની બહુ જરૂર પડે છે, કારણ કે તમે વિડીયો જુઓ, લાઈક કરો, તમને બહુ મજા આવે.
એવી લીલી રે વાળીને લીલા ઓ બલા, એવી લીલી રે વાળીને લીલા ઓ બલા, એ મોય બોલે છે મધરા મીઠા મોર રે, ચાહકો મારા એક વાર અમારા પાટણમાં તમે આવજો.
વાહ ભાઈ વાહ.
હે મોય બોલે છે મદરા મીઠા મોર રે, ચાહકો અમારા એક વાર પાટણ મલકમાં આવજો.
હા, મારું પાંચસો પાટણ. હા, જોરદાર, ખરેખર પાંચસો પાટણની મોજ જોરદાર. બધા તૈયાર થઈ જશે તો હવે આપણે વિડીયોના કટ લેવાના ચાલુ કરીએ. વ્લોગમાં જોડાઈ રહેજો અને હજી પણ ઘણા બધા કટ તમને બતાવશું વ્લોગમાં. આજે આ ભાઈ અમારે શું કહેવાય, કિટ્ટુ આવ્યો છે, વાઘુભાનો લાડકભાઈ દીકરો ટીંગુ નામ છે, કિટ્ટુ નામ છે અને ઓરિજિનલ નામ ચિયું હર્ષ, ઓરિજિનલ નામ હર્ષ.
ટીંગુ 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 હર્ષ.
ત્રણ નામ છે અને કોમેડીમાં કિટ્ટુ. હા,
બોખા વાળું કહી દેજે હરીબા, તમે બોખો બોખો કે કહી દે.
ઉભા રહે, એવી રીત નહીં, હું કહું પછી કે એ બોખા
અને વાઘુભા બે જણાને
બોલ બોલ.
હું છું બોખો પણ છું ચોખ્ખો કાવતરું.
હવા તો દોત વચ્ચે રહીને આવે.
અને ખાસ કે વાઘુભાને ને કિટ્ટુને રાગ હારો છે બાપ બેટાનો, રીલ પણ હારા બનાવે છે, કોમેડી કોમેડી બે ભેગા થઈ.
ઓવે બળવા, એક કલાકાર આમાં કઈ ઉભો હોય લે.
કિટ્ટુ એક ગીત ગા કી યાર તું? હા રણસી
ઓય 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 ઓય
કલાકાર ગીત ગાહે અમારે આપણે
ઓય હે મસ્ત ગાજે હો, લોબા હાથ કરીને.
મહેન્દ્રસિંહ નો હગો ભત્રીજો.
હા
અરે રોમ તારું સપનું પૂરું કરશે, અરે કરશે, અરે રોમ તારું સપનું પૂરું કરશે, તારું ઉંમર રહેશે નો, તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ, તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
ઉતવાડો ઉતવાડો.
જોરદાર ખરેખર.
વાહ ભાઈ વાહ.
અમારે ભાઈ રણસિંહને કોઈ દાડો શરમ તો આવતી જ નહીં. ગમે તે જગ્યાએ તમે ગીત ગવરાવો તો ગઈ નાખે, બજાર વચ્ચે ગીત ગવરાવો તો ગઈ નાખે, કારણ કે શરમ જેવી વસ્તુ એનામાં છે જ નહીં. કિટ્ટુ તો ખાલી વાઘુબા હંગાત કોક ટોપિક થી કોમેડી કર.
હવા નીકળી જાય દોત વચ્ચેથી.
પેલું લગન વાળો એક તાર રીલ વાયરલ થયું હતું ને? ના ના, પેલું આ હમણાં ફૂમતાજી બેને તમે રીલ ઉતારી હતી, એમાં સતીશ બેનું વાયરલ થયું હતું ને?
ઓવે
આ મુસુ,
અરે મારા કાકાનો છોકરો.
આ એ તો આપણે વિપુલ ને કે એવી રીત આ મુસુ કે
આ હું છું, આ મારા કાકાનો છોકરો હ.
ગેડા હો કે
ઓવે ઓવે કે વિપુલ, ઓવે ઓવે કે.
ખરું ખરું, જોરદાર કીટુ હો.
તો આપણે હવે જે કાતરે તેતરે વાળી સ્ટોરી હતી એ વિડીયોનો એક કટ લઈ લીધો છે અને હવે બાકીના બધા કટ ઘરના છે અને સ્ટોરી બહુ મજા આવે એવી છે. હવે ઘેર જઈએ. કટ લીધો એ તમને બતાવો તો તમને કાલે જોવાની મજા ના આવે.
વારી નવારી બળું હેડો ને કૂદવું પડશે ફેરથી.
એ બધા હા હેડો આ બાજુ. પહેલો કટ આપણે વાઘુભાનો ફૂમતાડજી બે જણા લીધો હતો. કિશન અમારા જો ટબુડાવાળા લુગડા લાવ્યો છે. આપણે આ જગ્યા પર એક વખત ખજાનાવાળો વિડીયો બનાવ્યું હતું ઘણા.
એડા હતા તાણી, એડા હતા.
હા હોય હોય આ આવી રીતના એડા હતા ને ખજાનાનો વિડીયો બનાવ્યું હતું. ચીકુડી વાયેલી છે ભેંસો માટે, બગીચો બનાવ્યો છે, જોઈ લે ફૂલવાળો. નાની નાના સોસાયટી બનાવશે આના જો. હા મસ્ત ગાર્ડન. હા ઉપર લાઈન એટલે સેટિંગ થઈ જાય. હા
આ રાતે ખાઈ પીને જે બધા બહાર બેહવા માટે નીકળ્યા હોય ને એ માટે ગાર્ડન.
હોવા બરાબર, ઉપર લાઈન છે એટલે નીચે ગાર્ડન બની દીધું હો, ઉપયોગમાં આવી ગયું. હવેના બધા બ્લોગ એસબી ઓફિશિયલ પાટણ ચેનલમાં આવી જાય, તો એસબી ઓફિશિયલ પાટણને પણ સબસ્ક્રાઈબર કરજો, તો એસબી હિન્દુસ્તાની બે સરખી સબસ્ક્રાઈબર થઈ જાય. હા
ભૂપતજી યાર ઝોપો ખોલવા દી એમ નહીં, કૂદીને જો એમ કે છે યાર.
આ એડા ભૂપતજીના જ છે.
બાઈક આપણું ગાડી મજા પડી. આ તો ભાઈ ગાડી લેતા ગયા, કોઈ વસ્તુ હોય નહીં પડી રે.
તો ગાડી આવી ગઈ છે, તે હવે બધા બેસી જઈએ. અભિક, તારા માથાના બાલ વધી ગયા છે, કમેન્ટો બહુ આવતી હોય છે એટલે પ્રોબ્લેમ કહી દે.
એવું નહીં, જો હું તમને કહી દઉં પ્રોબ્લેમ કહી દઉં કે ને મિસ્ટર ઇન્ડિયા ભાગ હજુ બાકી છે, બરોબર?
હા એટલે કોઈ કમેન્ટ ના કરે.
અને આમાં મારા વાળા ને કરલી કરાવવાના, એના માટે વધારું, બાકી કોઈ મને ગમતા તો નહીં જ.
હા હા અભિકને ગમતા નહીં પણ મિસ્ટર ઇન્ડિયા માટે જ બાલ વધાર્યા છે.
હમ વજન લઈને ફરો ને એવું લાગે, પણ આપણે વિડીયો માટે વધારે આવી એમ.
હા હા ન કે હા કોઈને બાલ વધારવાનો શોખ ના હોય પણ ખાલી આ વિડીયો માટે જ.
કટ લેવાનો, એક કટ લેવાનો હે.
હા ચો રોડ પે લેવાનો? આવો શાંતિ,
જો દીરા તમે ચા બનાવરાવો હારી હેડો. જોરુબાન ગલ્લે જઈને જો હેડો. ચા પીવી બળુબા?
ચા પીવી જ પડશે ને.
હા તો આ બેન કહી દઈએ.
હા ચા પીવાનો હરીફા છે તો ચા મંગાવી દઈએ, ચા પી લઈએ. એટલે ચા લેવા જ્યાં છે.
આ જોડ ચાલુ નહીં રહેતું.
આપણે એક આવી ચેલેન્જ રાખવાની છે. ખેગારજી ગાડી ખેંચે છે પણ ઇક્કો છે એટલે ખેંચાય તો રોડ છે.
ટ્રાય કરું ખાલી. ટ્રેક્ટર રાખશું વાંધો ગોલા, ટ્રેક્ટર ખેંચી નાખશું આમ તો વલ્લો તાણે.
હા હા તો ટ્રેક્ટર ખેંચી નાખજો કે.
એ હવે તારે એક દિન જાવું પડશે.
ખેગારજી ગીત ગાય છે.
આરે કીધું કે હરીભાઈ કીધું? એ હારે તારે એક દિન જાવું પડશે, એ હારે તારે એક દિન જાવું પડશે, એ કરમ તારા તને નડશે, એ કરમ તારા તને નડશે જીવલડા.
ઘેર આવી ગયા છે હવે.
ભાઈ ભાઈ
ખેગારજી ગીત ગાઈ ગયા.
એ રે
હરીબા ઉતરી ગયા.
ગોબલો તો બડુબા
કાતરાઈ વાળા અને તેતરાઈ વાળા, તેતરાઈ વાળા જો
તેતરે વાળા જો હાલ હાલ તેતરે વાળા એકલો, કાતરે વાળો એકલો છે અને બે કાતરે વાળા છે. આ તેતરે વાળા વચ્ચે બેઠા છે.
ત્રણે ત્રણ ત્રણે ત્રણ.
હા
ના યાર, હા ફૂમતો છે ને.
આ નહીં બેઠા.
આ રહ્યો, આયો ચેડે ચેડે. તો હવે ચા મંગાવી છે બરાબર. ચા આવે, ચા બધા પી રહી એટલે આપણે તરત શૂટિંગ ફેરથી ચાલુ કરી દે.
બરાબર. ટ્રેક્ટર પડ્યું છે, ટ્રેક્ટરના લગભગ ઇઠ્યોતેર ભાગ પૂરા કરી નાખ્યા ખરેખર. હવે હાલ ટ્રેક્ટરના વિહોમાં છે.
તો ચા આવી ગઈ છે બરાબર. બધા માણસો ચા પાણી કરવા બેઠા છે. દ્રષ્ટિ બોલજે. હા હા
નવાઈ લાગે છે એને.
હા, એ બોલજે.
બોલજે.
હા,
હા કે ટાટા કહી દે.
બોલજે.
બાસ્કુજીનો પહેલો કટ લીધો ને બાસ્કુજી ઘણા દાડા એક્ટિંગ નથી કરી, લગભગ બે મહિના જેવું થઈ ગયું છે ને,
હમ એટલો થઈ ગયો છે.
બે મહિના જેવું થયું છે. આજ પહેલો કટ આલ્યો, પણ પહેલો કટ એમ કે એકી કટ આલી દીધો, વધારે કટ ના આલ્યા અને પાવરફુલ કટ આલ્યો એટલે સારું કહેવાય.
પાવરફુલ ને પરફેક્ટ.
કારણ કે એક્ટિંગ કર્યા વગર મેળે આવે એમનો તો, એટલે એક્ટિંગ તો કરાવવી જ પડે. એટલે આજ બેથી ત્રણ મહિના થઈ ગયા, એટલે આજથી વીડિયો લઈ લીધા હતી.
હમ
અને પહેલો જ એનો વીડિયો છે કાતરે તેતરેનો જે ભાગ અમે ઘણા ટાઈમથી આ સ્ટોરી બનાવી દીધી હતી, પણ એ વીડિયો નહોતા બનાવતા બાસ્કુજીને લીધે, એટલે આજ કાતરે તેતરેનો જ ભાગ આવશે.
બરાબર બરાબર.
બરાબર. ચો હેડ્યા, ચો હેડ્યા, કટ છે તમારો,
હા, બજાર જવું. અરે ભાઈ, જોવું ખાલી ગાડી કેવી લાગે છે.
અસલ લાગે છે.
ફોટો પાડો, ફોટો પાડો.
હા એવું છે.
ખેગાજીને હારી લાગે હારી લાલ પાઘડી ને લાલ ગાડી.
ચો કટ ઓય લેવાનો કટ?
ના તો
હમ ચલો તો હવે આપણે તોકણ જઈને એક કટ લઈ લઈએ.
અરે તમન મેલછા ને કાબુ મો રેજો આ કાતરા વાળા. એટલે નોમી યાર કાતરાઈ આવી ગયું.
બળુબા
તો હરીભા કાતરાઈવાળા, ફૂમતાલજી તેતરાઈવાળા, એના લગભગ ઘણા ખરા કટ લઈ લીધા છે. અને આ વિડીયોની અંદર ઝઘડો બતાવ્યો છે, પણ તમારો ઝઘડો કરવાનો નહીં, કારણ કે અમારા દરેક વિડીયો સમજણ માટે જ હોય છે. એટલે કોઈ રિયલમાં ના માની લેતા કે અરે લડે છે, ઝઘડાના વિડીયો ઉતારે.
ઝઘડો બળુબા કેવો હશે ખબર?
પણ અમે લડશે, પણ તમારે લડવાનું નહીં.
કોમેડી કોમેડી ઝઘડો, કોમેડી ઝઘડો.
હા બરાબર.
તો ચાહક મિત્રો ભેગા થવા આવ્યા છે, બરાબર? હાલ ચા પાણી કરે છે ઉભા ઉભા બધા.
મફુગાવ ચા પાણી કરાવે છે બધા. હો લાલભા, ચા પીવી છે? લાલભા, હા લાલભા કોફી પીવી.
અમે ચા નહીં પીતા, કોફી પીવો.
સારું સારું. ખાસ વાત કે ચાલુ વિડીયો ટાઈમ હોતો નહીં, પણ ચાલુ વિડીયોમાં થોડો થોડો ટાઈમ ચાહકો મારી લે છીએ અને વિડીયો બનાવવાનું પણ ચાલુ રાખે છે. અને અમારા ચાહકોને મળવાનો સમય સવારે નવથી દસ વાગ્યા સુધીનો છે, તો બને એટલી ઘણા વહેલા નવ વાગે આવવાનું. અને પછી શૂટિંગ ચાલુ થયા પછી શું અમને મજા ના આવે અને તમને ભેગું થવાની મજા ના આવે, એટલે નવથી છેલ્લામાં છેલ્લે અગિયાર વાગશે તો વાંધો નહીં, પણ નવથી દસના ગાળામાં આવી જાવ એમ, તો બધાને સુખ શાંતિ મળતે ફાવે. એટલે અત્યારે ચાલુ વિડીયો થોડો સમય આલ્યો છે પંદર મિનિટ જેવો, તો દસથી પંદર મિનિટમાં જેને ફોટા પાડવા પાડેલી અને પછી શૂટિંગ ચાલુ કરીએ. વળી પાછું થોડો સમય થાય એટલે બધાને એક બાજુ ઊભા કરીએ, એટલે શૂટિંગ કટ લઈએ અને પાછા ફેર થોડો ટાઈમ આલી લે.